વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના પ્રચંડ પ્રચાર છે તે ધોળખમ ચાલી રહ્યા છે. હજુ કે આજે બેઠક હતી, તેમાં વાવ તાલુકાના ટોભા ગામના જે સરપંચ હતા તેમણે એક નિવેદન કર્યું હતું કે બટેંગે તો કટેંગે. તો આપણી સાથે ઈશ્વરભાઈ પટેલ છે અને સરપંચ છે. શું કહો છો તમે, આજે નિવેદન આપ્યું હતું બટેંગે તો કટેંગે, શા માટે આ નિવેદન આપવું પડ્યું?
પહેલાં આ અમારી એક સમાજની અંદર સંદેશ આપવા માટે કરીને વાત હતી. બટેંગે તો કટેંગેનો મતલબ આપણા વોટ વિભાજિત થશે તો આપણને કોઈ ફાયદો થવાનો નથી, એના માટે કરીને કોઈ વાત હતી, કોઈનો ગળો કાપવાની વાત નથી, બરાબર? એટલે આપણે બધા એકજૂટ રહીશું, સાથે રહીશું તો આપણે પરિણામ સુધી પહોંચી શકશું. મારો એક જ સમાજને મેસેજ હતો કે જ્યાં છો ત્યાં એક તરફી રહો તો આપણો નોટ લેવરાશે. બાકી અલગ અલગ જગ્યાએ રહેવાથી આપણે વોટ પણ વિભાજિત થશે અને ભવિષ્યમાં આપણને કોઈ પણ જગ્યાએ કોઈ આપણને મદદ નહીં કરે. ટિકિટ ચૂંટણીઓ આ વખતે તાલુકા જિલ્લા પંચાયત આવે છે, નાની નાની પંચાયતોની ચૂંટણીઓ આવે છે, તમે કોઈકને મદદ કરેલ હશે તો તમને કોઈક મદદ કરશે. બાકી તો તમે એકલો સમાજ અકેલો પડી ગયો તો ભવિષ્યમાં આપણા માટે નુકસાનકારક છે. આપણે ગઈ 2022ની વિધાનસભાની અંદર પણ અમીરભાઈ આસલ સાહેબનો ખૂબ સારો હતું જે પ્રચાર પ્રગમ અને ખૂબ સારો દેખાવ હતો, પણ છતાં રિઝલ્ટ સુધી પહોંચી શક્યા નહોતા. એટલે આ વિસ્તારની પબ્લિક અહીંયા ખાસ કરીને જે એક તો પાર્ટીના વોટ હોય છે, બાકી એમની સમાજના વોટ થાય તો જ ત્યાં આપણી જીત મળતી હોય છે. છતાંય માવજીભાઈ એક ઉંમરલાયક છે, આ વિસ્તારના સારા આગેવાન છે અને એમણે આ સાહસ કર્યું છે, તો હવે રિઝલ્ટ તો ભગવાનના હાથમાં છે, પણ સમાજ જ્યાં રહે તો એક રહે અને ભારતીય જનતા પાર્ટીએ આપણને ઘણું બધું આપ્યું છે તો ભવિષ્યમાં આપશે અને આપણે એમની જોડે રહેવું જોઈએ એવું મારું પોતાનું માનવું છે.
ત્રિપાક્ષીય જંગ છે તે જામ્યો છે. માવજીભાઈ હોય, સ્વરૂપજી ઠાકોર હોય કે ગુલાબસિંહ રાજપૂત હોય, શું લાગે અપક્ષ ઉમેદવાર માવજીભાઈ નોંધાય છે તો ગુલાબસિંહને ફાયદો થશે કે નુકસાન થશે?
એ બધું તો હું ન કહી શકું, ફાયદો થશે તો નુકસાન થશે, પણ વોટોનું વિભાજન થાય તો સ્વાભાવિક રીતે આપ બધા સમજી શકો છો, બરાબર? અને હાર જીત એ તો નસીબના ખેલ હોય છે. માવજીભાઈ એ બંને પાર્ટીઓનો વોટ તોડે છે, એમને સમાજનો વોટ મળે છે, સાથે સાથે અલગ અલગ સમાજના નાની નાની સમાજોના પોતે જૂના વર્ષો જૂનો કામ કરેલો છે, એના આધારે કોંગ્રેસનો પણ વોટ તૂટે છે અને ભાજપનો પણ તૂટે છે, કોઈ એક પાર્ટીનો વોટ તૂટતો નથી.
સ્વરૂપજી ઠાકોર જે છે અગાઉ પણ એમને ટિકિટ આપવામાં આવી હતી, પણ થોડા માર્જિનથી એ લોકો હારી ગયા હતા. ફરીથી ભાજપ સરકાર તેમના પર ભરોસો મૂક્યો છે. શું લાગે છે, આ વખતે એ બાજી મારી જશે કે પછી ગુલાબસિંહ પોતાનું કમળ છે તે કચડી નાખશે?
એ વસ્તુ અત્યારે કેવી બહુ અઘરી છે. ગુલાબસિંહ એ સારા માણસ છે, આપણે એમને ખરાબ ન કહી શકીએ. એમની રીતે પ્રચાર કરતા હોય, એમની રીતે મહેનત કરતા હોય અને ભારતીય જનતા પાર્ટીને સ્વરૂપજી પણ વ્યવસ્થિત રીતે એમની મોટી સમાજ છે, સાથે સાથે બીજી સમાજો પણ એમને મદદરૂપ કરે છે, થાય છે. એટલે રિઝલ્ટ તો શું આવશે આપણે અત્યારે ન કહી શકીએ. અને માવજીભાઈનો પણ ખૂબ સારો પ્રચાર ચાલે છે. અત્યારે તો ત્રણેય કોટાની ટક્કર જેવું જ છે, પણ સમાજ સાથે રહેશે, દરેકને પોતાની સમાજ સાથે રહેશે તો વિજય 100% છે.
chaudhri samaj ક્યાં બાજુ રહેશે? કારણ કે બંને ચૌધરીઓ છે, સોરી, એક ઠાકોર સમાજ છે અને બીજી બાજુ mavji patel છે, બંનેનું પ્રભુત્વ સારું હોય છે, તો આ વખતે વિભાજન થઈ શકે ખરું? તમને શું લાગે છે, ચૌધરીમાં ભાગ પડી જશે?
એના માટે કરીને તો નિવેદન હતું કે ચૌધરીમાં ભાગ ન પડે, ચૌધરી જ્યાં રહે ત્યાં એક જગ્યાએ રહે તો એમની કદર થાય, ભાગ થાય તો 100% નુકસાન તો છે જ, એ તો આપણે બધા જાણી શકીએ છીએ.
તો આ હતા ઈશ્વરભાઈ, જે સરપંચ હતા, તેમનું કહ્યું કે જે રીતે વિભાજન થાય તો 100% ભાજપને નુકસાન થઈ શકે છે. સચિન શેખલિયા, Nirbhay News, Vav, Banaskantha.
એક ભેળવાસી ગામના જ છીએ. માવજીભાઈ માટે અમે ટિકિટ મોગવા સાથે ગયા, સાહેબે જે વાત કરી એ રાઈટ, એમાં કોઈ ખોટું નહીં, પણ સર્વોપરી પાર્ટી છે. માં કરતો દીકરો કદી મોટો હોતો નથી. પાર્ટી આપણી માં છે, આપણે એમના સંતાન છીએ, આપણે બધા એમના સભ્ય છીએ. માટે જો માવજીભાઈ સાહેબે પાર્ટીએ ટિકિટ આપી હોત, આપણી લાગણી હતી, દરેકની લાગણી હતી, તો આપણે તન મન ધનથી દરેક સર્વ સમાજ મહેનત કરો તો એને જીતાડો. એના માટે કોઈ માવજીભાઈ પ્રત્યે આપણને કોઈ દુઃખ નથી. હવે આપણે સમાજનો વોટ વેચાઈ જવાથી ખૂબ મોટું નુકસાન આપણા નેતાઓને થાય છે, આપણા આગેવાનોને થાય છે, આપણા પોતાને થાય છે. તેના માટે આપણે જો વેચાઈ જશું, બટેંગે તો કટેંગે, આપણું કશું નહીં આવે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આગળ ચૂંટણીઓ આવશે, તમે એકલા આપણે બધા નહીં કહેશું કે મારો સમાજ, મારો સમાજ, મારો સમાજ, તો સાહેબ તમારા ભેગું કોણ રહેવાનું છે? આપણો સમાજ ભેગું કોઈ નહીં રહે. યુવાનોને મારી ખાસ વિનંતી છે કે મહેરબાની કરી માવજીભાઈથી આપણને કોઈ દુશ્મનાવટ નથી. માવજીભાઈ આપણા પોતાના છે, પણ જીતી શકે એવી પરિસ્થિતિમાં નથી. માટે આપણે બધા એક થઈ, નેક થઈ અને રાત દિવસ મહેનત કરી ઘરે ઘરે જઈ અને સમજાવવા પડશે. આપણા વિસ્તારનો વિકાસ કરવો હોય, આપણા વિસ્તારને ઉજાગર કરવો હોય, આપણા રોડ રસ્તાના કામ બાકી છે, જે બાલુત્રીના 2-3 રસ્તા બાકી છે, ટોભાથી પાનેસરાનો રસ્તો બાકી છે, આકોલીથી પાનેસરાનો રસ્તો બાકી છે, આ બધું કામ આપણે કરાવવું છે. તો સ્વરૂપજી એકદમ સરળ ને નિસ્વાર્થ ભાવથી બહુ સરસ માણસ છે, એ આપણા મિત્ર ભાવથી માણસ છે, એમને ખભે પકડીને આપણે બોલાવીને કામ કરાવી શકશું, એટલે આપણા બધામાં તાકાત છે. આપણા ગામના ઈશ્વરભાઈ, પ્રેમજીભાઈ ને બીજા ઘણા બધા આપણા ઈશ્વર મૂર્તિ એમના બધાના મિત્ર છે. નેતા તો હવે બન્યા છે, ધારાસભ્ય તો હવે બન્યા છે, એની પહેલા વર્ષોથી એમના બધાના સંબંધો છે. માટે સ્વરૂપજી આપણા ટોભા ગામમાં કોઈ અલગ નથી, આપણા પરિવારના સભ્યો બરાબર છે. આપ સૌને આ વિસ્તારના દરેક યુવા મિત્રોને વિનંતી છે કે કોઈ સંકોચમાં રહો નહીં. માવજીભાઈ આપણા દુશ્મન નથી, પણ આપણે બટાઈ જવાથી, આપણા વોટ વિભાજન થવાથી સ્વરૂપજી હારી જશે તો એનો અભ્યાસ આપણને મળશે. સ્વરૂપજી જીતે છે, જીતે છે અને જીતે છે, એનો કોઈ બેમત નથી. આપણે જીતની પરિસ્થિતિમાં છીએ, પણ જસ બધા એક થઈને વોટ આપશું તો જ આપણને જસ મળશે અને આપણે બધાએ એનો એ જસના ભાગીદાર બની શકશું. અહીંથી સવિશેષ હું કોઈને કશું કહેતો નથી, પણ આપ સૌ મહેરબાની કરીને પોતપોતાના પરિવારને ઘરે, આપણે વડીલ છે, આપણે એમના પ્રત્યે હમદર્દી હોય એનો ના નથી, પણ પાર્ટી ટિકિટ ના આવે એના માટે આપણે કશું કરી શકતા નથી. બરાબર, આપણે બધા સાથે મળીને સ્વરૂપજી સાહેબ જીતે, ધારાસભ્ય બને એવી અપેક્ષા અને સૌને વિનંતી છે કે આપ સૌ જાગૃત બનો, દરેક સમાજને સાથે લઈને ચાલો. એકલા ચાલવાથી કશું થતું નથી. સર્વ સમાજ આપણી સાથે હશે તો જ આપણે જીતી શકશું. બાકી પાછળથી હું વિનંતી કરું છું કે બ્રહ્મ સમાજ અને પટેલ સમાજ તમારી સાથે છે. આપને આજથી 2-3 મહિના પહેલા પણ આવ્યા હતા. મારી ઘરે 2-2.5 કલાક હું ને સાહેબ બેઠા હતા, વાત કરી હતી કે સાહેબ તમે ધારાસભ્ય બનો, અમે ખૂબ રાજી છીએ. પણ એના પછી તાલુકા પંચાયતનો પ્રમુખ હોય કે જિલ્લા પંચાયતનો આની જવાબદારી હોય, પાછળના બે સમાજોને તમારે સાથે રાખવી પડશે અને એમને ન્યાય આપવો પડશે. જો આપણે બધા હાથે રહીશું, એક થઈને એમને મદદ કરશું તો પાછળનું આપણી સમાજનું પણ ભવિષ્ય ઉજ્જવળ છે. અત્યારે ફેંકી દેવાથી કોઈ ફાયદો નથી.